ક્ષત્રિયોનું જનૂન હોય તો જે લોકો આ ક્ષત્રિય સમાજને અન્યાય કરી રહ્યા છે એના સામે લડો. અંદર અંદર ભાઈઓ ભાઈઓ શું કામ લડો છો? અને અંદર અંદર તમને લડ્યાથી મળશે શું? એકબીજા ઉપર પ્રતિ આક્ષેપ કરી અને સમાજની આબરૂ કાઢવી. આપ સૌને મસ્તક નમાવી પ્રણામ કરીને વિનંતી કરું છું કે કોઈ પણ સંમેલન હોય, કોઈ પણ સભા હોય, કોઈ પણ સ્નેહ મિલન હોય કે કોઈ પણ રાજકીય પાર્ટીની મિટિંગ હોય, એમાં ક્ષત્રિય સમાજના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે કોઈ પણ તમારું નિવેદન આપણી સમાજના ભયના વિરોધમાં ના હોવું જોઈએ, ના હોવું જોઈએ, ના હોવું જોઈએ. એ ભલે કોંગ્રેસમાં હોય, એ ભલે ભાજપમાં હોય કે ભલે આમ આદમી પાર્ટી હોય, પણ સરવાળો તો આપણો ભાઈ છે ને. આપણે એક પરિવારના છો ને, આપણે એક ગોત્રમાંથી આવો છો ને. આટલી ભાવના રાખી અને સમસ્ત મારા ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે આપણી જોડે 2 વર્ષનો સમય છે અને 2 વર્ષના સમયગાળાની અંદર મજબૂત સંગઠન કરી અને આગામી સમયની અંદર ગુજરાતનો મુખ્યમંત્રી ક્ષત્રિય બને, ડેપ્યુટી સીએમ 2 બને, એસટી અને એસસી આખું મંત્રીમંડળ ઓબીસી, એસટી, એસસી અને ક્ષત્રિય સમાજનું હોય એવું મારું વર્ષોથી સપનું છે. અને આ સપનું સાકાર કરવા માટે હું આપણો સાથને સહકાર માગું છું. મારા કાર્યમાં મારી ઈમાનદારી પ્રત્યે ક્યાંય પણ તમને મિસ્ટેક લાગે, ક્યાંય પણ દગો લાગે તો તમને સામી સાચી કહેવા માટે છૂટ આપું છું. અને સહેજ પણ મારી શરમ રાખો, હું તમને ખોટી જગ્યાએ લઈ જઉં, મારા દ્વારા તમારો કોઈ ખોટો ઉપયોગ થાય તો મને પણ શિક્ષા આપવાની તમને છૂટ આપું છું. આપણે સચ્ચાઈ, ઈમાનદારી, વફાદારી, એક જ લક્ષ્ય, એક જ વિઝન. આગામી 2027ની અંદર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, ઓબીસી, એસટી, એસસી સમાજની સરકાર હોય અને સમગ્ર વિશ્વ દેખતું રહી. ક્ષત્રિય સમાજને મારા નવઘણજી ઠાકોરના જય માતાજી, જય દ્વારકાધીશ, જય ભવાની. સમગ્ર ગુજરાતમાં વસતા ઠાકોર, દરબાર, જાગીરદાર, પાલવી, ગરાસિયા, નાડુંદા, રાજપૂત તેમજ વગેરે ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા તમામને મસ્તક નમાવી પ્રણામ કરીને વિનંતી કરું.
કે ભાઈઓ, હવે અંદર અંદર લડવાનું બંધ કરો. કોંગ્રેસનો નેતા હોય ભાજપના નેતા ઉપર આક્ષેપ કરે આપણી સમાજના, ભાજપનો નેતા હોય કોંગ્રેસવાળા ઉપર આક્ષેપ કરે. એટલે અંદર અંદર તમે સમાજ સમાજના લોકો શું કામ લડો છો? અને સમાજ સમાજના લોકો લડી અને અન્ય સમાજના લોકોને તમે રાજી કરો છો. એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને હું વિનંતી કરું છું કે કોઈ પણ સંમેલન હોય, કોઈ પણ સભા હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ સમાજલક્ષી સ્નેહ મિલન હોય, કે ચાહે કોંગ્રેસની મિટિંગ હોય, ચાહે ભાજપની મિટિંગ હોય, તો તમે જે પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હો એ પાર્ટીની વાત કરો. અરસપરસ સમાજના લોકો ઉપર આક્ષેપ કરી અને સમાજ સમાજના લોકો લડાઈ તમારે શું મેળવવાનું છે? લડાઈ લડાઈ તો બધું તમે ખોઈ રહ્યા છો. વર્ષો પહેલા રજવાડા ખોઈ રહ્યા, વર્ષો પહેલા જમીનો ખોઈ રહ્યા, ખોટા ખર્ચા, દારૂ, ખોટો ઠાઠ, અરસપરસ અદેખાઈઓ, ભાઈ ભાઈના વેરી, આ બધા દૂષણ, ખરાબ દૂષણોના કારણે આખો ક્ષત્રિય સમાજ ખલાસ થઈ ગયો છે. આર્થિક રીતે ખલાસ થઈ ગયો છે, શિક્ષણ રીતે ખલાસ થઈ ગયો છે અને રાજનીતિ પણ તમે ખલાસ થઈ ગયા છો. એટલે સર્વોનું મસ્તક નમાવીને વિનંતી કરું છું કે અંદર અંદર લડવાનું મહેરબાની કરીને બંધ કરો. બીજો મારો અભિગમ, મારા વિષય વાત ઉપર વાત કરું છું તો હું નથી કોંગ્રેસનો કાર્યકર, હું નથી ભાજપનો કાર્યકર. મારું બિન રાજકીય રીતે એક સપનું છે કે સમસ્ત ગુજરાતનો ક્ષત્રિય સમાજ એક થાય. ગુજરાતમાં આપણી બહોળી સંખ્યા છે અને છતાં આપણા અંદર અંદર વિખવાદના કારણે રાજકીય પાર્ટીના હાથા બનીને ભાઈ ભાઈ ઉપર હુમલો કરી રહ્યો છે. એટલે હવે સુધરો, અંદર અંદર ઝઘડવાનું બંધ કરો અને એક સંપ થઈ, એક જૂથ થઈ અને ગુજરાતનું શાસન સંભાળો એવી સમરસતા પ્રાપ્ત કરો. બીજું, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, આ 5 જિલ્લાની અંદર મિક્સ પ્રજા છે આપણી સમાજ. 42 ઠાકોર સમાજ અને પાલવી જાગીરદાર ઠાકોર સમાજ. એટલે દરેક જિલ્લાની અંદર પાટણનો તમને દાખલો આલું, પાટણમાં 4 વિધાનસભા છે, તો 4 વિધાનસભાની અંદર 2 સીટો અન્ય સમાજના લોકોને આલવી પડે અને 2 સીટો તમારા ભાગમાં આવે, એમાં એક પાલવીનો દીકરો લડે અને એક ઠાકોરનો દીકરો લડે. મૂળ સરવાળો તો બે ભાઈ છો ને, તમે ક્ષત્રિયો છો ને. તેવી રીતે દરેક જિલ્લાની અંદર ન્યાય રીતે વેચણી કરી અને રાજકારણ સંપીન કરો. હવે સમય આવ્યો છે તમારે સંપ કરવાનો. ગઈકાલે જગદીશભાઈ એક સ્ટેટમેન્ટ સરસ આપ્યું કે ભાઈ પાલવી જાગીરદાર સમાજને ન્યાય મળ્યો નથી, ખરેખર ન્યાય આલવો જોઈએ. એટલે એમની વાત સાથે હું સંમત છું કે ભાઈ પાટણની અંદર પાલવી 42 સંપે થઈ અને એક પાલવી સમાજમાંથી આગેવાન લડે અને એક 42 સમાજમાંથી આગેવાન લડે તો બંને સમાજની સમતુલા હચવાઈ રહે. તેવી રીતે બનાસકાંઠામાં પણ આ ફોર્મ્યુલા આવે, તેવી રીતે મહેસાણામાં પણ આ ફોર્મ્યુલા આવે, તેવી રીતે સાબરકાંઠામાં પણ આ ફોર્મ્યુલા આવે, તેવી રીતે અરવલ્લીમાં પણ આ ફોર્મ્યુલા આવે તો 100% આખો ક્ષત્રિય સમાજ એક થઈ જાય. અને મારું અભિયાન, મારું લક્ષ્ય, મારું વિઝન એક જ છે કે ભાઈ કોંગ્રેસના ઠાકોરને કોઈ અન્ય સમાજનો વ્યક્તિ ટાર્ગેટ કરે તો એનો અવાજ પણ નવઘણજી બનવા તૈયાર છે. ભાજપમાં જે ઠાકોરો છે, આપણા ક્ષત્રિય સમાજના લોકો છે, એમને કોઈ ટાર્ગેટ કરે તો તેનો પણ હું અવાજ બનવા તૈયાર છું. મારે કોંગ્રેસથી મતલબ નથી, મારે ભાજપથી મતલબ નથી. હું ક્ષત્રિય સમાજના હિત, અધિકાર, એનું સન્માન, એનું ગૌરવ માટે લડવાવાળી વ્યક્તિ છું. એટલે સમગ્ર ગુજરાતના મારા ક્ષત્રિય સમાજ, ઠાકોર, દરબાર, જાગીરદાર, ગરાસિયા, નારુંદા, ચુમાળિયા, પાટણવાડિયા, જે કોઈ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા હો એ ટોટલ લોકો એકતા કરો અને દરેક જિલ્લાની અંદર આપણે ભેળા બેસી સમાજ આખો ભેગો થઈ સામૂહિક રીતે નિર્ણય લઈ અને ગોળવાર, વિસ્તારવાર સીમાંકનની મર્યાદા મુજબ બંને સમાજને ન્યાય મળે એવી કોશિશ કરવાની છે. પાટણની અંદર પણ આ ફોર્મ્યુલા આપણે અપનાવવાની છે, બનાસકાંઠામાં પણ અપનાવવાની છે, બીજા પણ જિલ્લાઓમાં અપનાવવાની છે. એટલે હવે ગભેથી ગભો મિલાવી કોઈ પણ જાતના ભેદભાવ વગર ટૂંક સમયની અંદર આપણે આખો ક્ષત્રિય સમાજ એક થઈએ અને મારું એક જ સપનું છે કે ગુજરાતના પ્રથમ મતદાર આપણો ક્ષત્રિય સમાજ છે. સૌથી વધારે સંખ્યા આપણી ગુજરાતમાં ક્ષત્રિય સમાજની છે. એટલે ક્ષત્રિય સમાજ, ગુજરાતનો ઓબીસી સમાજ, એસસી સમાજ, એસટી સમાજ અને માલધારી સમાજ, આવી તમામ સમાજોને સાથે લઈ સમરસતા કરી અને આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર ગુજરાતનો મુખ્યમંત્રી ક્ષત્રિય બને અને બે ડેપ્યુટી સીએમ બને, એક એસસી સમાજ અને એક એસટી સમાજ, આખું મંત્રીમંડળ ક્ષત્રિય, ઓબીસી, એસટી, એસસી સમાજનું હોય એ એવું મારું વર્ષોથી સપનું છે. અને આ સપનું સાકાર કરવા માટે બિન રાજકીય રીતે આપ સૌને મારી સાથે જોડાવા વિનંતી કરું છું. ઘરે ઘર સુધી, ગામે ગામ, તાલુકા, જિલ્લા, વિસ્તાર, દરેક જગ્યાએ મજબૂતીથી આખો ક્ષત્રિય સમાજ એક થઈ અને આપણા હક, આપણા અધિકાર, આપણે પડતી મુશ્કેલીઓ માટે આપણે લડીએ. ફરીવાર કોંગ્રેસમાં ચૂંટાયેલા તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું, ભાજપમાં ચૂંટાયેલા તમામ ધારાસભ્યોને પણ વિનંતી કરું છું કે મહેરબાની કરીને આપણા ભાઈ, આપણા પરિવારના લોકો, આપણા કુટુંબના લોકોના હોમે હોમે આક્ષેપ મત કરો. કોંગ્રેસમાં જે આપણો ક્ષત્રિય સમાજનો આગેવાન છે એ પણ આપણો ભાઈ છે, ભાજપમાં પણ જે આપણો આગેવાન હોય એ પણ આપણો ભાઈ છે. સરવાળે આપણે એક જ પરિવારના હળી મળી સમરસ થઈ અને ભાઈ ભાઈના હોમે તરવેર મત.
આપ સાંભળી રહ્યા હતા અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોર સાહેબને આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે ગતરોજ પાટણ ખાતે ઉત્તર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો ભેગા થયા હતા અને તેની અંદર એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે હવે આપણે અંદરો અંદર આપણા સમાજના નેતાઓ હોય, જે ચાહે ભારતીય જનતા પાર્ટીમાં હોય, આમ આદમી પાર્ટીમાં હોય કે પછી કોંગ્રેસમાં હોય, જે પણ પાર્ટીમાં હોય એ પાર્ટીમાં હોય એ પાર્ટી અમને મુબારક, પરંતુ આપણે આપણા સમાજના કોઈ પણ નેતાનો વિરોધ કરવાનો નથી. આપણે સૌ ભેગા મળી અને આપણી તાકાત બતાવવાની છે. આપણા સમાજની સંખ્યા, આપણે સમાજની અંદર વસ્તી વધારે છે તો ગુજરાતના મુખ્યમંત્રી પણ ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી જોઈએ અને આ સપનું સાકાર કરવા માટે ગુજરાતના નાના નાના સમાજો પણ આપણને સપોર્ટ આપવા માટે તૈયાર છે. તેમ અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોર વારંવાર સમાજને બે હાથ જોડીને અપીલ કરી રહ્યા છે.